Maharashtra વિધાનસભા ચૂંટણી પહેલા તમામ પાર્ટીઓમાં સીટ શેરિંગને લઈને ખેંચતાણ જોવા મળી છે, પરંતુ હાલ મહાયુતિમાં મુખ્યપ્રધાનના પદને લઈને રાજનૈતિક વર્તુળમાં હલચલ શરૂ થઈ છે. એનસીપીના વડા અજીત પવારે આગામી વિધાનસભા ચૂંટણીમાં રાજ્યના મુખ્યમંત્રી બનવાની ઈચ્છા દર્શાવી છે.
Maharashtraમાં ચાલુ વર્ષના અંત સુધીમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે, જેને લઈને હાલ રાજ્યની તમામ સ્થાનિક અને રાષ્ટ્રીય પાર્ટીઓએ પોતાની કમર કસી છે. પરંતુ વિધાનસભા ચૂંટણીને જોતા એનડીએમાં આગામી મુખ્યમંત્રી પદને લઈ ખેંચતાણ શરૂ થઈ છે. રાજ્યના નાયબ સીએમ અજીત પવારે આ સંદર્ભમાં નિવેદન આપતા કહ્યું કે હું મુખ્યમંત્રી બનવા માંગુ છું, પરંતુ નાયબ મુખ્યમંત્રી બનતા જ મારું વાહન અટકી જાય છે. મારી પાર્ટી મહાયુતિનો એક ભાગ છે અને આગામી Maharashtra વિધાનસભા ચૂંટણી ભાજપ અને શિંદે જૂથ સાથે મળીને લડશે. આ સંદર્ભમાં મેં દિલ્હીના લોકો સાથે પણ ચર્ચા કરી છે. તો બીજી તરફ મહારાષ્ટ્રના ચાણક્ય અને કાકા શરદ પવારની વિરુદ્ધ જવાને લઈને અજીત પવારે નિવેદન આપતા કહ્યું હતું કે જે કંઈ પણ થયું છે તેના વિશે અમે વિચારવાનું બંધ કરી દીધું છે. અમે એવા લોકો નથી જે ભવિષ્ય કહી શકીએ. અમે કામ કરતા લોકો છીએ. અમે કામ કરવા માંગીએ છીએ. મહારાષ્ટ્રને આગળ રાખવા માંગીએ છીએ. મહારાષ્ટ્રમાં જે પણ વિકાસ કામો થઈ રહ્યા છે તેના માટે અમે કેન્દ્રીય બજેટ લાવવાનું કામ કરવા માંગીએ છીએ. તો બીજી તરફ મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડી અને મહાયુતિની સીટ વહેંચણી બાદ જે લોકો ધારાસભ્ય બનવા માંગે છે તેઓ આગામી સમયમાં પક્ષપલટો કરતા જોવા મળી શકે છે. ઉલ્લેખનીય છે કે બિહારના મુખ્યપ્રધાન નીતિશ કુમારની જેમ અજીત પવારની પાસે પણ નાયબ મુખ્યમંત્રી બનવાનો અનોખો રેકોર્ડ છે. વાસ્તવમાં અજીત પવાર પોતાના રાજનૈતિક કરિયરમાં કુલ પાંચ વખત નાયબ મુખ્યપ્રધાન બન્યા છે, પરંતુ આજ સુધી તેમને મુખ્યપ્રધાન બનવાનો મોકો મળ્યો નથી. આગામી વિધાનસભા ચૂંટણીમાં મહારાષ્ટ્રના દાદા એટલે કે અજીત પવારને આશા છે કે ફરીવાર રાજ્યમાં મહાયુતિની સરકાર બનશે અને તેઓ મુખ્યમંત્રી પદ ગ્રહણ કરશે. અજીત પવાર સીએમ બનશે તે તો સમય બતાવશે, પરંતુ હાલ મહાયુતિમાં સીટ શેરિંગને લઈને વિવાદ ઊભો થયો છે. એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીએ ચૂંટણી દરમિયાન વધુ બેઠકોની માંગ કરી છે, પરંતુ ભાજપ તેમને માપમાં રાખવાના મૂડમાં છે. Bureau report, G S T V.